Good morning, જય માતાજી બધાને. કેમ છો? મજામાં મજામાં જશો? તો આજે બે ત્રણ દિવસથી વિડીયો બનાવ્યો નથી, તો વિચાર્યું કે આજે ચલો વિડીયો બનાવી લઈએ. તો પછી હર્ષિત આજે ઉઠ્યો હતો. હર્ષિત, ચા પીધી? હર્ષુ, હર્ષિત, પપ્પા તમારા માટે કંઈક લાયા છે. જો, તે ચા પી લીધી ને? ચા પી લીધી ને? હર્ષિતે ચા પી લીધી છે. ચા પીધી ને તે હર્ષુ બેટી? હે ને? ચલો, પપ્પા તારા માટે લાયા છે ચોકલેટ. તો ચોકલેટ ખાવીએ ને? ખાવીએ? ચોકલેટ ખાવીએ ને? આપું ચોકલેટ? કેવી લાયા છે કે શું લાયા છે તારા પપ્પા માટે? બોલ, તને શું લાગે છે? પપ્પા શું લાયા છે? શું લાયા છે પપ્પા માટે? ચોકલેટ? ચાલ, તો પછી આપણે ચોકલેટ ચોકલેટ ખાવીએ ને? જઈએ, તારા માટે પપ્પા લાયા છે. એક મિનિટ, પપ્પા તારા જો શું લાયા છે બતાવું તારે. એ આ રહી લોલીપોપ લાયા તારા માટે. જો, ખાવો છે ને? હમ શું થયું? એ હર્ષુ, સમજો, તું તું તો સુઈ ગયો હતો ને, પપ્પા તારા માટે લેવા ગયા હતા ને લઈને આવી ગયા છે, હે ને? લોલીપોપ ખાવું છે? સારું, ખવડાવી દઈએ. ચાલો, લા તને થોડી નાખી દો. હર્ષિત માટે લોલીપોપ લાવ્યો હતો ખાવા માટે, સુઈ ગયો હતો એટલે. સારું, તો પછી થોડી વાર પછી તમને વ્લોગ બતાવું છું. શું લાયા? નવા લાયા? તો એવરીવન, અંજલી આજે ઉમરાની પૂજા કરી રહી છે. તો એમાં એવું છે કે આજે ચૈત ચૈત્ર મહિનાની નવરાત્રિ ચાલુ થાય છે, તો એટલે અંજલિને કીધું કે આજે આપણે પેલો ઉમરાની પૂજા કરી લઈએ, કે સારી કહેવાય કે કરીએ તો તો માતાજીની નવરાત્રિ ચાલુ થાય છે ને એટલે. તો અંજલિ પૂજા કરી રહી છે. એ જુઓ, સાથીઓ બનાવે છે અંજલિ, હે ને હર્ષુ? મમ્મી સાથીઓ બનાવે છે ને? હા, સાથીઓ બનાવે છે. હમ ચાંદલા કરી રહી છે અંજલિ. હમ હમ ચાંદલા કરી લીધા છે.
ચલો.
તો હું જઈ રહ્યો છું જોબ ઉપર, અને અંજલિ ને હર્ષિત બંને હવે ઘરે રહી અને એમને જે કામ હશે એ કરશે, બાકી પછી આરામ કરશે. તો હવે હું જાઉં છું સ્ટોર ઉપર, તો આગળનો વ્લોગ તમને થોડી વાર પછી બતાવીશ. જય માતાજી બધાને, કેમ છો? મજામાં મજામાં જ હશો? તો હું સ્ટોર પર પહોંચી ગયો છું આજે સવારે વહેલા જલ્દી, કારણ કે પેલો છોકરો જે સવારે વહેલા આવતો હતો એ હજુ આવ્યો નથી. તો હું આજે મારે વહેલું આવવાનું હતું, તો હું વહેલો પહોંચી ગયો છું સ્ટોર પર. હજુ સ્ટોર ખુલ્યો નથી, ખોલવાની તૈયારીમાં જ છે.
હવે ખુલે એટલે પછી આપણે થોડી વાર પછી વિડીયો બનાવીશું, તો તમને આગળનો વિડીયો બતાવીએ થોડી વાર પછી. ત્યાં સુધી અમારો વિડીયો જોતા રહો. હેલો એવરીવન, તો રવિ અને શુક્લા બંને રીલ્સ બનાવી રહ્યા છે. રીલ્સ ક્યાં, ફોટોગ્રાફી કરી રહ્યા છે.
પાડી નથી રહ્યો.
તો ફોટો શુક્લા સારો પાડી નથી રહ્યો. શુક્લા કેમ ફોટા સારા નહીં પાડતો ભાઈ તું?
સેટિંગ કર ને આનું.
હં એટલે આમાં ના કરાય ભાઈ, આ નોન કરી દે સ્ટાઇલો.
તો શેમાં કરે?
અહીંયા સાઇઝમાં જા, અહીંયા છે ને એ આ આમાં પાડ, ટ્વેન્ટી ફોર એમએમમાં પાડ, પછી થર્ટી ફાઈવ, ફિફ્ટી, ફિફ્ટી અને આમાં આ આ બધા લેન્સ આવી ગયા આની અંદર.
અત્યારે હારો શેમાં આવશે એમ કે ને તું?
હારો હારોમાં પાડ, ગ્રીન છે ને પાછળ આ પાડ, આ ગ્રીન કલરનું જે દેખાય ને એની અંદર પાડ, મસ્ત રહેશે. ચલાવી રહ્યો છે શુક્લા. શુક્લા ફોટા હારા પાડજો ભાઈ, ખરાબ ના આવવો જોઈએ. हाँ हाँ हो जाएगा, तू खाली लेंस चेंज करना बरोबर अपने हिसाब से। चलो भाई रवि फोटो पड़वा रहा है और शुक्ला उसकी फोटो पाड़ रहा है। હું બનાવી રહ્યો છું વ્લોગ, કેમ કે મેં વિચાર્યું કે લાવો તમે ફોટોગ્રાફી કરી રહ્યા છીએ તો થોડો, અરે મજા કરી રહ્યા છીએ, ફોટોમાં મજા કરી રહ્યા છે શુક્લા. આવું ના હોય ભાઈ, થોડા સારા ફોટા પાડો યાર, થોડું કે યાર થોડા સારા ફોટા પાડો.
લે રંજીત, તું પાડ ના ભાઈ.
ચલો હવે હું ફોટો પાડું છું, પછી તમને થોડી વાર પછી વ્લોગ બતાવું છું. તો અમે જે ફોટો પાડ્યા હતા એના પછી મેં વિચાર્યું કે લાવો તો ફોટા તમને બી થોડા બતાવી દઈએ કે કેવા કેવા ફોટો મેં પાડ્યા હતા. તો જે ફોટો પાડ્યા હતા એ તમને અત્યારે બતાવી રહ્યો છું. જે મેં ફોટોગ્રાફી કરતા હતા એમાં સારા સારા ફોટો આવ્યા હતા, તો મેં લાવો તો થોડા ફોટો તમને લોકોને બી બતાવી દઉં, એટલે તમને બધાને ફોટો ના બતાવી રહ્યો છું. જો કે આ ફોટો આવ્યા તો પણ લાઇક, શેર અને કોમેન્ટ જરૂરથી કરજો. આગળ હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં મજામાં જ હશે. અમે લેવા આવ્યા છે મંચુરિયન લેવા માટે અને હર્ષિત મંચુ મંચુ કરી રહ્યો છે. મંચુ ખાવાનું ખાવાનું તું ખાય છે ને મંચુરિયન, હે ને? અને અંજલી પણ જો હર્ષિત એવું છે, શું કહે છે? બ્રિજ બતાવી રહ્યો છે, એને બ્રિજમાં ફરવા જવું છે. ત્યાં જવું ફરવા? હર્ષિત ફરવાનું હા પાડી ત્યારે અત્યારે અભી હાલ જવું છે? હા અત્યારે જ જવું છે. જવું છે તારે ફરવા? સારું, અત્યારે નહીં વાંધો નહીં, બરોબર? અહીંયા જવાનું છે ને તારે? ઓકે સારું, તો કાલે વાંધો નહીં ને? કાલે નહીં જઈ, કાલે જઈશું ને? હા તો કાલે આપણે અપલોડ કરીશું હો તારે, બરોબર ને? ઓકે ઓકે કહી દે. બાઈક તારે ચલાવવાની? તું બાઈક શીખી ગયો હે? શીખી લીધી તે બાઈક? શીખી લીધી તે બાઈક? નહીં શીખી? તારે બાઈક શીખવાની છે? ક્યારે શીખવાની? મોટો થાય એટલે? હા મોટો થઈશ તો બાઈક ચલાવીશ ને? પણ તારે લાયસન્સ પહેલું પહેલું કઢાવવું પડશે હો. પેલું લાયસન્સ કઢાવી પછી પપ્પા તને આપશે, પછી નહીં આપે. ઓકે
Okay, Papa.
હા ઓકે, ચલો તો પછી તમને આગળનો વ્લોગ બતાવીએ.